આજના સમયમાં રૂપિયા માટે માણસ ગમે તે કરી દે છે અને ખાસ તો જ્યારે જે માણસની માનસિકતા જ ગુનાહિત હોય તેમની માટે ગુનો આચરવો ડાબા હાથનો ખેલ હોય છે. આવું જ કંઈક ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા કેળવવી એક એન્જિનિયરને કેટલું ભારે પડ્યું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
હેલો,પપ્પા,હું રણધીર બોલું છું. હું સાયબરના ગુનામાં પકડાયો છું. મને પોલીસ ગાંધીનગર લઈ જઈ રહી છે. તમે મને છોડાવી લો. રાજકોટમાં રહેતા રૂપેશભાઈ પર વોટ્સએપ કોલ આવ્યો અને ફોનમાં દીકરા રણધીરની વાત સાંભળી તે ગભરાઈ ગયા અને હજુ કંઈ વિચારે એ પહેલા આરોપીઓએ રૂપેશભાઈને કોલ કર્યો. આરોપીઓએ રૂપેશભાઈ પાસે 40 લાખ રૂપિયાની માંગણી કરી. જો રૂપિયા નહીં પહોંચે તો તારો છોકરો તને જિંદગીભર નહીં જોવા મળે તેમ કહી ધમકી આપી. દીકરાને શું થયું હશે અને ફોન કરનારા કોણ હશે એ વિચારતા રૂપેશભાઈએ ઓળખીતા પોલીસ અધિકારીની મદદ લીધી. તેમણે ફોન પર પોલીસ અધિકારી તરીકે ઓળખ આપતા આરોપીઓએ રણધીરને માર મારી છોડી મૂક્યો. ત્યારબાદ રણધીરની કાર લઈ ભાગી ગયા હતા. એ પછી રણધીરે બીજા વ્યક્તિના મોબાઈલ પરથી પિતાને ફોન કર્યો. રણધીરે કહ્યું એ જગ્યાએથી રૂપેશભાઈ પહોંચી ગયા. ઘાયલ દીકરાને સિવિલ હોસ્પિટલ લઈ ગયા. આ વિશે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે મનીષ ઉર્ફે મોહિત ગોહિલ અને અરબાઝ ઉર્ફે રઈશ ભાડુલાની ધરપકડ કરી છે.
જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ અને અલબાજ ઉર્ફે રઈસ મોહમ્મદભાઈ ભાડુલા બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને એક જે એમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે. બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે. એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં 3 ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ થયેલી છે. અને જે અલબાજ ઉર્ફે રઈશ મોહમ્મદભાઈ ભાડુલા જે આરોપી છે એના વિરુદ્ધ 15 ગુના દાખલ થયેલા છે અને 3 વખત પાસામાં જઈ આવેલું છે. આરોપીઓની વધારે પૂછપરછ અત્યારે ચાલુ છે.
રાજકોટમાં યુવકનું અપહરણ અને લૂંટની ઘટના. અપહરણ બાદ યુવકના પિતા પાસે માંગી ખંડણી. સાયબર પોલીસની ઓળખ આપી માંગ્યા 40 લાખ.
પોલીસ કાર્યવાહીના ડરથી અપહ્યતને છોડી મૂક્યો. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. તેમના ગુનાહિત ભૂતકાળ વિશે પછી વાત કરીશું, પરંતુ બે પૈકી આરોપી મોહિતે રૂપિયા પડાવવા મિત્રનું જ અપહરણ કર્યું. તારીખ 12 ઓગસ્ટ 2025, સમય રાત્રે 9 કલાક, સ્થળ રાજકોટ મોરબી રોડ. રણધીર કટારિયા અગાઉના પાડોશી અને ઇન્સ્ટાગ્રામ પર મિત્ર બનેલા મોહિતને મળવા ગણેશનગર ગયો હતો. કાર લઈ આવેલા રણધીરની મોહિતે અન્ય બે વ્યક્તિ સાથે મુલાકાત કરાવી. ત્યારબાદ રણધીરની કાર મોહિતે ચલાવી ખંડેરી અને પારા પીપળિયા ગામ તરફ લઈ ગયા. ત્યાં રણધીરને માર માર્યો. છરી બતાવી રણધીરે પહેરેલા સોનાના દાગીના, મોબાઈલ અને 20,000 રોકડા લૂંટી લીધા. મારી નાખવાની ધમકી આપી તેના પિતાને ફોન કરાવડાવ્યો હતો.
જે ફરિયાદી હતો એમને પોતાની ગાડીમાં બેસાડીને એમના સાથે મારામારી કરી લૂંટ કરેલ હતી અને પોતાની ઓળખ સાયબર ક્રાઇમના એક અધિકારી તરીકે આપી હતી અને એમના ફાધર પાસેથી 40 લાખની ખંડણીની માંગણી કરવામાં આવેલ હતી. તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધરને કે આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવી ગયો છે, તો આરોપીને છોડી મૂકી નાસી ગયા હતા.
પોલીસના કહેવા મુજબ પકડાયેલા બંને આરોપીઓના ઇતિહાસ ગુનાથી ખરડાયેલા છે. મનીષ ઉર્ફે મોહિત વિરુદ્ધ અગાઉ રાજકોટના ગાંધીગ્રામ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4 ગુના નોંધાયેલા છે. એક વખત પાસા અંતર્ગત કાર્યવાહી પણ થઈ છે. આરોપી અરબાઝ ઉર્ફે રઈશ વિરુદ્ધ એ ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં 15 જેટલા ગુના દાખલ થયેલા છે. વર્ષ 2022થી 2025 દરમિયાન 3 વખત પાસા અંતર્ગત કાર્યવાહી થયેલી છે. હવે ફરીથી આરોપીઓએ પોલીસના સકંજામાં આવી ગયા છે. આરોપીઓ વિરુદ્ધ પોલીસે અપહરણ, લૂંટ અને મારામારીનો ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે.
ના, હજુ સુધીની જે તપાસ છે એમાં પહેલી વખત એવું ખોટી સરકારી અધિકારીની ઓળખ આપી એવો ગુનો કરેલો છે. આ પહેલો ગુનો છે.
કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો?
એમાં બીએનએસની કલમ 309(6), 204, 61(2), 352, 140(2) અને 142, 308(5) અને 54 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો.
શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીઓની કસ્ટડી બી ડિવિઝન પોલીસને સોંપી છે. ગુનામાં સામેલ ત્રીજા આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓની પૂછપરછમાં વધુ ગુનાના ભેદ ઉકેલાય તેવી પણ શક્યતા છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.